હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ, જેમાં આપણે અલગ અલગ માપો જોયા. આજે આપણે છે અન્ય બીજા માપો છે આપેલા તે પણ જોશું. એમાં આપણે જોયું કે મધ્યસ્થ આપેલ માહિતીને બે સરખા વિભાગોમાં વહેંચે છે. જો મધ્યસ્થમાં શું હોય તો કે બે સરખા વિભાગમાં માહિતીને વહેંચી નાખે છે. કોઈ વખત આપણને એવી કિંમતોની જરૂર પડે કે જે આપેલ માહિતીને બેથી વધુ વિભાગોમાં વહેંચતી હોય. હવે જો ક્યારેક આપણે એવું થાય કે બે ભાગમાં જ નહીં કે બેથી વધારે વિભાગોમાં વહેંચાતી હોય તેવી માહિતી જોતી હોય, તો હવે આપણે કેટલીક આવી સ્થાનીય સરેરાશનો અભ્યાસ કરશું. તો હવે એવી જે પણ કાંઈ માહિતી આવે છે તેનો આપણે અભ્યાસ હવે કરીશું. તો સૌથી પહેલાં તો છે ચતુર્થકો. એ ચતુર્થકો એટલે કે તો કે સૌથી પહેલાં તો એને ચડતા ક્રમમાં ગોઠવેલા આપેલ માહિતીના અવલોકનોને જે ત્રણ કિંમતો ચાર સરખા ભાગમાં વહેંચેલ છે. એ સૌથી પહેલે ચડતા ક્રમમાં ગોઠવી અને ત્રણ કિંમતો ચાર સરખા ભાગમાં વહેંચેલ છે તે કિંમતોને ચતુર્થકો કહેવાય છે. હવે જો આવી કિંમતોને શું કહેવાય તો કે એને ચતુર્થકો તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણ ચતુર્થકોને અનુક્રમે Q1, Q2 અને Q3 વડે દર્શાવાય છે. જો ત્રણ કિંમતોને ચાર સરખા ભાગમાં વહેંચવામાં આવે છે એને Q1, Q2 અને Q3 વડે દર્શાવાય છે. હવે આપેલ માહિતીને પ્રથમ 25% કિંમતો Q1 તેથી ઓછી હોય. જો પહેલાંમાં શું તો કે પહેલી 25% કિંમતો જે Q1 અથવા તેથી ઓછી હોય છે. ત્યાર પછીની 25% કિંમતો Q1 અને Q2ની વચ્ચે હોય છે. કે પહેલી 25% છે એ Q1 અથવા તેનાથી ઓછી હોય, ત્યાર પછીની બીજી 25% Q1 અને Q2ની વચ્ચે હોય છે. ત્યાર પછીની 25% કિંમતો Q2 અને Q3ની વચ્ચે આવેલી હોય છે. તેથી 50% કિંમતો Q1 અને Q3ની વચ્ચે હોય છે. જો તો આ રીતે થાય કે 50% કિંમતો છે એ Q1 અને Q3ની વચ્ચે આવેલી હોય છે અને 25% કિંમતો Q3થી વધુ હોય છે, કે બીજી જે 25% છે એ Q3થી પણ વધારે હોય છે. તો આપણે કહી શકીએ કે જેમાં ચતુર્થક ક્યુ જે વડે માહિતીના એવા ભાગ પડે છે કે જેમાં 25% જે અવલોકનો ક્યુ જે જેટલા કે તેથી ઓછા હોય છે. જેમ કે જે બરાબર 1 2 3 4, આમ Q2થી ઓછા 25 ગુણ્યા 2% એટલે કે 50% અવલોકનો હશે. તેથી Q2 બરાબર મધ્યસ્થ બરાબર એમ. જો Q2 બરાબર શું દર્શાવવામાં આવે છે તો કે એમ. હવે 50% શું આવશે Q1માં અને ત્યાર પછીના 25% Q3માં. અહીંયા બરાબર વચ્ચે આવશે એ એમ, એટલે એના બરાબર મધ્યસ્થ થશે.
ત્યાર પછી આવે છે કે દશાંશકો. હવે દશાંશકો તો કે ધારો કે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. એ કોઈ પણ અવલોકન હોય, સૌથી પહેલાં તો શું કરવાનું? તો કે ચડતા ક્રમમાં ગોઠવવામાં. માહિતીના એક સરખા 10 ભાગ પાડી 9 કિંમતોને દશાંશકો કહેવાય છે. જો દશાંશકો એટલે કે માહિતીના એક સરખા 10 ભાગ પાડવામાં આવે છે, જેને દશાંશકો તરીકે ઓળખવામાં આવે છે, જેને અનુક્રમે D1, D2, D9 વડે દર્શાવવામાં આવે છે. 10% અવલોકનો D1થી ઓછી કિંમત ધરાવે છે. જો 10% અવલોકનો કેવા છે કે D1થી કરતાં પણ ઓછી કિંમતો ધરાવે છે. 20% અવલોકનો D2થી ઓછી કિંમતો ધરાવે છે અને આમ આગળ આગળ જેમ જતા જાય એ રીતે D9 સુધી છે તે ગણતરી થશે. જો અહીંયા કીધું છે 10% અવલોકનની કિંમત જેમાં દશાંશ ડીજેથી ઓછી હશે, એટલે કે જે બરાબર 1, 2, 3, 4, 9 સુધી આપણે જોઈ શકીએ છીએ. D5 બરાબર તો કે એમ બરાબર Q2, એટલે કે મધ્યસ્થ આપણો હતો એ D5 બરાબર મધ્યસ્થ જેટલી જ આપણને કિંમત મળશે. ત્યાર પછી આવે છે શતાંશકો. જો પેલે ચતુર્થકો જોયું, પછી દશાંશકો અને ત્યાર પછી આવે છે શતાંશકો. ધારો કે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. જો સૌથી પહેલાં તો શું કરવાનું બધામાં? તો કે જે પણ કાંઈ અવલોકન હોય એને ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું. માહિતીના એક સરખા 100 ભાગ પાડી 99 કિંમતોને શતાંશકો કહેવાય છે. કે જો એક સરખા 100 ભાગ પાડવામાં આવે છે અને 99 છે એની કિંમતોને શતાંશકો કહેવામાં આવે છે, જેને અનુક્રમે P1, P2થી P99 વડે દર્શાવવામાં આવે છે. જો પહેલાંમાં ચતુર્થકમાં ડી નામ આપ્યું, દશાંશ સોરી ચતુર્થકોમાં ક્યુ નામ આપ્યું, દશાંશકોમાં ડી નામ આપ્યું અને શતાંશકોમાં પી નામ આપવામાં આવે છે. અહીં 100% અવલોકનની કિંમતો જેમાં શતાંશ પીથી ઓછી કિંમતો ધરાવે છે, એટલે કે જે બરાબર 1થી 99 આપણે જોઈ શકીએ છીએ. D1 બરાબર P10, P10, D2 બરાબર P20, એવી રીતે D9 બરાબર P90, તેમજ Q1 બરાબર P25 અને Q3 બરાબર P75. ઉપરાંત એમ બરાબર Q2 બરાબર D5 બરાબર P50, કે એમ બરાબર છે Q2 આવે તો આમાં D5 આવે અને આમાં P50 આવે, એ સરખો જ મધ્યસ્થ છે તે રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને તેના સૂત્ર અમુક આપેલા છે કે અવર્ગીકૃત માહિતી અથવા અસતત આવૃત્તિ વિતરણ આપેલું હોય અને ચતુર્થકો છે એ શોધવા હોય 1, 2, 3, 4, તેનું સૂત્ર આમ આવે: ક્યુ આઈ બરાબર જે કૌંસમાં એન પ્લસ વનના છેદમાં ચારમાં અવલોકનની કિંમત.
ત્યાર પછી દશાંશ આપેલો હોય તો એમાં પણ છેદમાં શું આવશે? સૂત્ર સેમ જ રહેશે, 10 આવશે. અને શતાંશ આપેલો હોય તો છેદમાં 100 આવશે. બાકી બધી કિંમત એ જ રહેશે. આગળની સંજ્ઞા છે એ ચતુર્થક હોય તો ક્યુ આવશે, દશાંશ હોય તો ડી આવશે અને શતાંશ હોય તો પી આવશે. ત્યાર પછી અસતત આવૃત્તિ વિતરણ આપેલું હોય તો ત્યારે એનું સૂત્ર છે એ આ રીતે આવશે. એ સૌથી પહેલાં તો છે અવલોકનનો વર્ગ શોધવાનો, એનના છેદમાં 4 જો ચતુર્થક હોય તો. એવી જ રીતે ડીમાં શું મૂકવાનું? તો કે એનના છેદમાં 10 મૂકવાના. ત્યાર પછી શતાંશકો હોય તો એમાં એનના છેદમાં 100 એ અવલોકનનો વર્ગ મળી ગયો. ત્યાર પછી એનું સૂત્ર છે Q1 બરાબર એલ પ્લસ એનના છેદમાં 4 માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા સી. આ સૂત્ર તમને આગળ પણ આવેલું જ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સેમ બધામાં સૂત્ર શું રહેશે? એ જ સૂત્ર રહેશે. છેદમાં છે અહીંયા 4 આવે છે, અહીંયા 10 અને અહીંયા 100, માત્ર ને માત્ર એ જ સંખ્યા બદલશે. હવે એલ બરાબર શું? તો કે આપણે જે ઉપર મુજબ શોધ્યા તેના વર્ગનું અધસીમા બિંદુ, કે નાની જે કિંમત હોય તે લેવાની. ત્યાર પછી સીએફ એટલે તો કે ક્યુ આઈના વર્ગના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ. એ તો આપણે આગળના દાખલાઓ પણ બીજા જોયા, એ જ રીત આમાં આવશે કે આગળના વર્ગની સંચય આવૃત્તિ. અને એફ બરાબર તો કે ક્યુના વર્ગની આવૃત્તિ અને સી બરાબર છે વર્ગ લંબાઈ આવશે. બધા જ સૂત્રમાં જે સેમ જ કન્ડિશન રહેશે, માત્ર ને માત્ર ખાલી ચતુર્થક હશે તો 4 આવશે, દશાંશક હશે તો 10 આવશે અને શતાંશક હશે તો 100 આવશે છેદમાં. જો અહીંયા આપણે એક ઉદાહરણ આપેલું છે તે.